જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. અમારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને અમે જઈએ છીએ આજે.
મને ફોનમાં નહીં જોયે તો.
ધનજીભાઈ તડકો પડે, ફોનમાં જોઈ નહીં કે ભાઈ થોડીક તો તકલીફ પડે ને. હું કેવું ને અમે તો પરાણે પરાણે જોવું, બાકી તડકો પડે કા ધનજી? તો છે ને અમે જઈએ છીએ એક જગ્યાએ, બોલો તો મારા મામાના ઘરે, ગામ છે, ગમે એ ગામ હોય, આપણે શું ગામને લેના દેના, જવાનું છે મારા મામાના ઘરે કા.
સાર ભરવા.
સાર ભરવા જાય છે અને બોલેરો યોજેલો છે, અમે ટુ વ્હીલર જઈએ છીએ ને આને છે ને મારા મામાના ઘરે હું લઈ ગયો નહીં ઘણા સમયથી, તે મને એમ થયું કે આજ લેતો જાઉં. હું કેવું તમે?
કામ કરાવવા હો. કામ કરાવવા.
સમજો તમે બધા એમ છે, નકર લઈ જાય એમ કે બોલો એ હોશિયાર છે, બાકી છે કામ કરાવવા જઈએ પણ કામ કરાવવા નહીં, અમે સાયર ભરવા જઈએ છીએ. ચાલો હાલો. રસ્તા આખા સકા જામ થાય છે, પણ એટલો રસ્તો પગથો હોય ને તો રસ્તો સકો જામ થાય નહીં મને એમ લાગે. જો એટલા પગથા રસ્તા હોય કે તો મજા આવે હો, આ ગાડી હાંકવાની, ટ્રાફિક ન થાય, મજા આવે. હું કેવું ધનજી તારું હે?
હા.
મજા આવે કે?
હા.
એટલે લગન રસ્તો હતો યાર, તમે જોઈ શકતા ન હોય એવો રસ્તો હતો, મેં દેખાડ્યો નહીં, કેમ કે દેખાડવાની પેન ન હોય એટલા રસ્તો રોદા રોદા રોદા. હવે મસ્ત મજાનો એક રસ્તો
પપ્પા, હવે મને અકારવું ગાડી.
એ એટલે ધનજીભાઈને ગાડી હાંકવાની ઈચ્છા છે ને હવે હાલો મસ્ત મજાનો રસ્તો આવી ગયો. તારું શું કેવું છે? રસ્તો કેવો લાગે?
સારો છે આમ તો, ઓલ તો બહુ રસ્તો ખરાબ.
એવું છે. તડકો?
આ બાજુ થોડો થોડો હારો.
તડકો કેવો છે તડકો?
તડકો છે થોડો.
પવન છે એટલે વાંધો નહીં આવે કા? હવે ના પૂછીએ પછી ખબર પડે કે હવે ના સાર ભરીએ ઈવા હેડ હોય છે, કેટલો તડકો લાગે કેટલો નહીં, પછી ખબર પડે. અહીંયા આવ્યા ને તો સાહેબ તો ભરાવાની શરૂ હતી, અડધી ભરાઈ ગઈ ને આને છે ને બે ત્રણ હજી આને બે ત્રણ પૂરા નાખ્યા શર્ટ પહેરીને, ત્યાં તો હવે એટલી ખાલી રહી થોડી કેવી, બાકી કંઈ છે નહીં. આગળ બસ બાટી ભરતે ત્રણ જણા નાખે ને રાજુ પટેલ ખડકે જાય ઝપટ બેલે બસ બાટીને ધબધબાટી. માથા પે લઈને કેમ ઊભી? તડકો લાગે તી એલા વાહ, તો એને તડકો લાગે મેં પૂરો ઘડી વારમાં તો એ જાહે નહીં, તમારે જે પૂળા જાહે નહીં. આગળ નહોતી પીવી ને? નહીં, આગળ નહોતી પીવીને કેમ પીવા મળી? હા, પીવાનું ઇન્ટર પીડ્યું, સોડા પીને પાછા કામે સડી ગયા. બોલો જો જો રાજુ પટેલ ટોપી બપી હંધી ઉડી જા, ધ્યાન રાખ. એ હા તો કેમ પણ કેમ પગવ્યા ભાઈ આમ જાતે ને એટલે. હા, ઉત્સાહ ઉત્સાહ રાજુ તો ઉત્સાહ ઉત્સાહ આવો રાજુ. એ લે. વાહ.
આને શું કહેવાય કહી દેતો બધા, સાણાનું બનાવેલું શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય? એ શું કહેવાય? એ પોદળાની. હા, શું કોની શું કહેવાય? સાણા. સાણા. છાણ. છાણ કહેવાય, છાણા. છાણા. સાણા. સાણા. હાલો, આ છે સાણા. હવે લાસ્ટ એક રૂ છે, એટલે કે આ મતલબ શું કહેવાય કે કચરો કહેવાય કે આ ડૂસો, એટલે શું કહેવાય ઢળેલું. એને છે ને આ પૂળો વાળવા વડાય ને હવે ચડાવવા તે દાંત કાઢે. અય આ દોરી મને કેટલું બળ કર્યું તમને કહું, કેટલા વાગી જાય એમ કીધું. 12:31 થઈ, બોલો એટલો તડકો થઈ ગયો ને આવી મહેનત કરીએ અમે. જુઓ તમે આ. હવે આ કેમ રાજુ પટેલ ચડાવશે એ જોઈએ આપણે. બસ સિલા. હાલો ભાઈ, ખેંચો ખેંચો ખેંચો, જો જાય જો જાય. એ એ વાહ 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 વાહ. મિત્રો ફાઇનલી અમે છે ને પાછા તળાવમાં પૂગી જાય. બોલો તો અમારા ઇલાકામાં અહીંયા અમે ઘરે આવીએ સાઈડ ભરી ઓલા કરે. એક વખત હું ભરવા ગયો ને તેથી આ ચેનલમાં વિડીયો મેકેલો હતો કેવો કે હું છે ને મારા મામાની છોકરીને છેતરી લઈ આવ્યો. આ ફેરી છે ને મારા મામાની છોકરીઓ મને છેતરી ગઈ. અમને છેતરી ગયું. બોલે કે તો અમને કાકલે છે ને ભરાવા ન લાગ્યો, છેતરી ગયા. કા કા આખલે આનો વારો વધારે પડી ગયો છું ને. ધનજીભાઈ તો તડકાના કવરાઈ ગયા ને અહીંયા લીધી છે કેરી. કા ધનજી?
હા.
કેરી ક્યાં છે લા?
એરી.
અહીંયા છે. હું તો ધનજી પાસે દેખાતો. કેરી લીધી, ટમેટા લીધા ને સોળી લીધી. શાક તો કંઈક કરવું જ પડશે. તો ચાલો અમે જઈ ઘરે, નહીં તો બોલેરો ખાલી કરવાનું છે તો ઘરે તકલીફ પડી ગઈ અને ના ભરવા જાય ને ના તકલીફ પડી ગઈ. એવું છે. મારા મામાની છોકરીઓ અગરિયું નીકળ્યું. આ ફેરી અમને છેતરી ગઈ. બોલો, ઓલી ફેરી અમે એને છેતરી ગયા, આ ફેરી અમે છેતરાઈ ગયા. કાંઈ વાંધો નહીં, બીજી વખતે તમને છેતરી પાછા જમો મારા.
મને ખબર હતી આજકાલ શેરતી જશે આવે છે.
એવું તો તું આવી મેળ આવી ગયો ને તો ભરવા મુશ્કેલી પડે તમારી બેન. તો એટલે છે ને ભાઈ અમે તો પૂગી જશે ઘરે ને ઠેઠ તો આપણે પકડો તો ના તો કઈ પીગો નહીં, બોલેરો જાય નહીં. અને રાજુ પટેલ ઉતારે છે હવે. ને શું કહેવાય કે અમે પવન છે ને એટલે અમે વાયા જાતું નથી એવું છે ભાઈ. હંધું વિખાઈ જાય એની જેમ થાય. અને પાનું પાછું ઉડી ઉડીને થઈ ગયું. તમને દેખાડવા આગળ પાનું કેટલું જાય ભાઈ. જાય એ જો જાય જો જાય, દેખાય કે આ સાઈડ વધારે દેખાય એવું લાગે ને તો. પણ તો પાંદડા તો ભાઈ ઉડીને જાય જ ને. પાંદડા પાંદડા હોય તો પાંદડા ન ઉડે તો બીજું શું ઉડે? અહીંયા તમારે શું કેવું બધાનું દેખાય કેટલા પાંદડા આવે એમ. આ પાંદડા બધા એમાં છે ને પાછા ભેગા કરવા દો ભાઈ, તો અહીંયા સેટિંગ આવશે.
આ શું કરે લાગે ખબર નહીં પડતી. એ લે, બધું એકારે પાડી દેવાનું વિચાર લાગે. ઉલાડ્યો એ લે, ટ્રેક્ટર ઉલાડ્યો કે બોલેરો ઉલાડ્યો મારા પટેલ? આગળ એ બાપા રે, આ જાય કોકના ઘરે ભરાઈ ગયા બાપી કેમ કે પાછું લે આ આ ઓ હે દુનિયાનું ઉડે. તો કાળા તડકાની મજૂરી કરવા આવ્યા ભાઈ, એની જેવું છું મજૂરી કરવા, કાળા તડકાની મજૂરી કરવા જાય. અને અત્યારે સમય કેટલો થઈ ગયો તમને દેખાડી દઉં. 1:41 થઈ ગઈ. બોલો, હજી જમવાનું બાકી છે અને આ કામ યાર ભયંકર છે, વધી ગયું. પાછી કેમ છે બેસી ગઈ? એમની આગળ વધી ગઈ, પાછી કેમ બેસી ગઈ સાવીરા? ચાલો યાર, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવી વખત આવે ને તો. પણ હવે આ બધું ખાલી થાય તો એકલા તો નથી ખાલી થાય, તો હવે હું જાઉં બોલેરો ખાલી કરાવવા ગયા. અને આ વિડીયો એટલો રાખશું, મળશું પછી બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા કીધે.
ટાટા.